નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચાર ઉપર. ત્યારે સાવરકુંડલાના ગાંધી ચોકમાં મીઠાઈ અને ફરસાણની દુકાન ચલાવતા વેપારીને શહેર ભાજપ ઉપપ્રમુખ સહિત 8 શખ્સોએ તગડા વ્યાજે નાણાં આપી વેપારીની મિલકત પચાવી પાડવાની ધમકીઓ આપતા આ વેપારીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જે અંગે સાવરકુંડલા પોલીસમાં ભાજપના નેતા સહિતના 8 શખ્સો સામે ગુનો નોંધાયો હતો અને 2 વ્યાજખોરોને પોલીસે પકડી પાડ્યા હતા. મૃતકના ખિસ્સામાંથી સ્યુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં ઉલ્લેખ કરવામાં આવેલ. પોલીસે તમામ 8 શખ્સો સામે ગુનો દાખલ કર્યો છે. સાવરકુંડલા પોલીસે 8 વ્યાજખોર શખ્સોમાંથી 2 વ્યાજખોરોને ઝડપી લીધા છે. મહેન્દ્ર નથવાણી અને જીતુવાળા ઝડપાયેલા છે, જ્યારે ભાજપના નેતા ભાવેશ વિકમા સહિતના 6 શખ્સો ફરાર થઈ ગયા છે, જેને પકડી પાડવાની તજવીજ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે તેવું એએસપી વલય વેદે માહિતી આપી હતી.
રિપોર્ટર ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, amreli.